તો આજે આપણે ટમેટાનો સોસ બનાવવાનો છે. તો તેના માટે આપણે 2.5 કિલો ટમેટાં લઈ લીધા છે. તો આપણે ટમેટાને કટિંગ કરી લઈશું. આપણા ટમેટાં કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે કુકરમાં નાખીને એને બાફી લઈશું. તો આપણે એક કાંદો અને લસણ આપણે નાખીશું, મરીનો ભૂકો અને લવિંગ અને એક વાટકો ખાંડ. હવે આપણે કાંઈ પણ નાખ્યા હોય એના પાણી નથી નાખવાનું, એમને આપણે બાફા મૂકી દઈશું. તો આપણા ટમેટાં બફાઈ ગયા છે. 15થી 20 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો આપણે બ્લેન્ડર ફેરવી દઈશું. આપણું ક્રશ થઈ ગયું છે. તો આપણે સોસને તો આવી રીતના આપણે બધા સોસને ગાળી લેવું. તો આપણો સોસ ગળાઈ ગયો છે. તો એમાં આપણે એક ચમચી મીઠું નાખી દઈશું. ઘાટો થાય ત્યાં લગી આપણે સડવા દઈશું. તો આપણું અડધું પાણી બળી ગયું છે. તો હવે આપણે એમાં એક વાટકો વિનેગર નાખી દઈશું. એક ચમચી લાલ ચટણી નાખી દેવું. તેને હલાવીને હજી આપણે 15 મિનિટ સડવા દઈશું. તો આપણો સોસ બનીને રેડી થઈ ગયો છે.